ગણપતિ પ્રેમથી પૂજાય છે, ભાવથી પૂજાય છે, માત્ર સાધન સામગ્રીથી નહીં. કારણ કે બાપ્પા માત્ર ભગવાન નથી, એ તો આપણા પોતાના છે, જાણે આપણા ઘરના એક સદસ્ય હોય. અને એટલા માટે જ કોઈને બાપામાં પોતાનું બાળક દેખાય છે, કોઈને સખા દેખાય છે, કોઈને માર્ગદર્શક દેખાય છે, કોઈને વિઘ્નહર્તા દેખાય છે, તો કોઈને દેખાય છે પોતાના વડીલ ગણપતિ દાદા. અને કેટલા અદ્ભુત ભગવાન છે ને! નાના બાળકોથી લઈને દાદા દાદી, વડીલો સૌને વાલા લાગે. અને આ બધા માટે આપવા માટે એમની પાસે કંઈ ને કંઈ તો છે. કોઈને આશા, કોઈને આશ્રય, કોઈને આશ્વાસન, કોઈને હિંમત, કોઈને માર્ગ, તો કોઈને સમૃદ્ધિ. આપણા બધા માટે ગણપતિ બાપ્પા પાસે કંઈ ને કંઈ છે. અને માત્ર આપતા નથી જતા, ઘણું બધું શીખવતા પણ જાય છે. એમના દર્શન માત્રથી કેટલું બધું શીખવા મળે છે. ઉંદર જેવા ચંચળ આપણા વિચારો અને આપણી મહત્વાકાંક્ષાઓ જો એના પર ધૈર્ય અને જ્ઞાનરૂપી ભાર મૂકવામાં આવે તો આપણું વાહન બનવાની પણ ક્ષમતા ધરાવે છે અને આપણને આપણા ધ્યેય સુધી પહોંચાડી શકે છે. મહાભારત લખતી વખતે જ્યારે એમની કલમ તૂટી જાય છે ત્યારે પોતાનો દાંત તોડીને પણ લખવાનું ચાલુ રાખે છે. એ શીખવાડે છે કે મહાનતા ક્યારેક ત્યાગ માંગી લે છે. એ ત્યાગ પછી ભલે પોતાના શરીરના એક અંગનો, પોતાના એક અંશનો કે પોતાની જાતનો કેમ ન હોય. Greatness demands sacrifice. સૂર્યકોટિ સમપ્રભ, 7 કરોડ સૂર્ય જેટલું એમનામાં તેજ છે, છતાં ચહેરા પર એક નિર્મળ સ્મિત. ના વિજયનો અહંકાર, ના શક્તિનો ભાર, બસ અપાર વિનમ્રતા. મોટા બધા કાન જે શીખવાડે છે કે સાંભળો વધારે, ગ્રહણ વધારે કરો, બોલો ઓછું. ઝીણી આંખો જે શીખવાડે છે કે ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો, ફોકસ કરો તો ગોલ અચીવ થશે. અને એમનું મોટું બધું પેટ એ શીખવાડે છે બધું પચાવતા. માન, અપમાન, વખાણ, નિંદા, સફળતા હોય કે નિષ્ફળતા, બધું જ પચાવતા ભગવાન શીખવે.